આઠ અને નવ જાન્યુઆરી છે એ gujarat માટે માવઠાનો માર લઈને આવી શકે છે. રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદનું જોખમ તોડાઈ રહ્યું છે. બરફ વરસાદ પણ થઈ શકે, કરા પણ પડી શકે. હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે. રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે.
Gujaratના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે, એમણે હવામાનની આગાહી કરી છે. હમણાં જે તમે જોયું હતું એ એમની આગાહી છે. વિસ્તારથી અત્યારે એમની આગાહી જોઈએ કે Gujaratમાં શિયાળાની અંદર ક્યાં વરસાદ પડી શકે છે. જો કે આને વરસાદ તો ન કહેવાય, વરસાદ ચોમાસામાં પડતો હોય છે, આ તો કમોસમી વરસાદ અથવા તો માવઠું કહેવાય. સાંભળીએ પરેશ ગોસ્વામીને.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદનું જોખમ તોડાઈ રહ્યું છે. આવનારા દિવસમાં એટલે કે આઠ અને નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો અત્યારે દક્ષિણ ભારતની અંદર જે વધારે વરસાદ પડી રહ્યા છે તેમાં દક્ષિણ ભારતથી પશ્ચિમ તરફ અરબ સાગરની અંદર back to back low pressure બની રહ્યા છે. એ સાથોસાથ હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે. ત્યારે અમુક પવનોની ગતિ અને અમુક પવનોની ખોટી દિશાને કારણે જે આ ડબલ્યુડીની જે લેયરો હોય છે એ દક્ષિણ પૂર્વ તરફ ગતિ કરી રહી છે, જેને કારણે અમુક ટ્રફ છે એ gujarat ઉપર સર્જાઈ રહ્યા છે, જેને કારણે આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ચારસો ને પચાસ એચપીએ લેવલે અને પાંચસો ને પચાસ એચપીએ લેવલે વધારે પડતા ઘાટા વાદળ છવાઈ જશે. એ સાથે સાતસો ને પચાસ એચપીએ લેવલે એક ભેજનો શિયર ઝોન બનશે અને આ તમામ પરિબળોને કારણે આઠ જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત દક્ષિણ Gujaratના સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ, આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે. એ સાથે આઠ જાન્યુઆરીના રોજ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એટલે કે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. એ પછી નવ જાન્યુઆરીના રોજ વરસાદની માત્રામાં અને વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. નવ જાન્યુઆરીના રોજ દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને ઉત્તર Gujaratના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં નવ જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્રના એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડશે. એ સાથે જે દક્ષિણ Gujaratના ભાગો અને મધ્ય Gujaratના ભાગો જેમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ અને લુણાવાડા જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરીના રોજ મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે. એ સાથે અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, એ સાથે મહેસાણા અને પાટણ જેવા વિસ્તારો છે એમાં પણ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય હળવા વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. અને દક્ષિણ Gujaratના તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. એટલે કહી શકાય કે આઠ અને નવ જાન્યુઆરી છે એ gujarat માટે માવઠાનો માર લઈને આવી શકે છે. રાજ્યની અંદર આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન અનેક વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ જે ઝાપટાઓ પડશે એમાં કદાચ અમુક જગ્યાઓ ઉપર બરફ વરસાદ પણ થઈ શકે, કરા પણ પડી શકે અને આ માવઠાને કારણે રાજ્યની અંદર રવિ પાકની અંદર મોટું નુકસાન આવે તેવી પણ ભીતિ હાલ સેવાઈ રહી છે.
આ તો થોડા માઠા સમાચાર છે, પણ જેટલા પણ ખેડૂત ભાઈઓ છે એમને મારે કહેવું છે કે તમારે જે આગોતરા કામગીરી કરવાની હોય એ કરી લેજો, કારણ કે માવઠું છે એ રહેવાનું છે. આટલા આટલા જિલ્લાની અંદર માવઠું રહેવાનું છે, તો તમારી આગોતરા જે કંઈ પણ કામગીરી છે એ કરી લેજો. અને એની સાથોસાથ જેટલા પણ ખેડૂત મિત્રો જેમણે આ વિડીયો જોયો છે એ વધારે ખેડૂત મિત્રોને શેર કરો, જેથી એમને પણ ખબર પડે, એમને પણ જો કદાચને કામગીરી કરવાની હોય પાણીને લગતી જે કંઈ પણ, તો એ કરી શકે અને એનો જે પાક જે બચાવવો હોય એ બચાવી શકે. ખેર આ તો કુદરત છે, કુદરતની સામે આપણું તો ન ચાલે, પરંતુ આપણને આગાહી ખબર પડી છે કે અહીંયા અહીંયા વરસાદ પડી શકે છે, તો આપણે સાવચેતી રાખી અને જે કંઈ પણ આપણી અનુકૂળતા એ કરવાનું હોય આપણે કરી લઈએ. ધન્યવાદ.